મેં કેટલા બધા કાર્યક્રમો કર્યા છે આખા ગુજરાતભરમાં, સુરતથી માંડી અમદાવાદ, મુંબઈથી માંડી અને અઢળક કાર્યક્રમો ડ્રોના કર્યા. સ્ટેજ ઉપરથી લાખ રૂપિયા, 50,000, 1.5 લાખ, 2 લાખ આવા ઇનામો દેવાયા છે. પણ આવો પહેલો કાર્યક્રમ છે લાખામાચી આણંદપર ગામ સમસ્ત દ્વારા પાટાવાડા હનુમાનજી મંદિરના લાભાર્થે. આ એવો પહેલો કાર્યક્રમ છે કે ચાલુ કાર્યક્રમે આ કાર્યક્રમમાં જે પહેલા નંબરના ભાગ્યશાળી વિજેતા છે ને આપણું આપણા આખા ડ્રોનું સૌથી મોટું ઇનામ હતો 7,51,000 રૂપિયા રોકડા. એ મજાની વાત એ છે કે આટલા સમય સુધી, અત્યાર સુધી આખા ગુજરાતમાં જ્યાં સુધી હું જાણું છું, બીજાએ આપ્યા હશે તો મને ખબર નથી ને આપ્યા હોય તો અભિનંદન એને, પણ જેટલા કાર્યક્રમોમાં હું ગયો છું એમાં આ પહેલો એવો કાર્યક્રમ છે કે ચાલુ કાર્યક્રમે એ જ કાર્યક્રમના વિજેતાને તરત ઓન the spot stage ઉપર 7.5 લાખ રૂપિયા રોકડા આપી દઈએ છીએ. હજી કાર્યક્રમ પૂરો નથી થયો અને એના વિજેતા આપણી વચ્ચે આવી ગયા છે. એકવાર તાળીઓના ગગડાટથી આપણે બધા વધાવી લઈએ. આપણી વચ્ચે છે. પહેલા આપણે એને સીધો ફોન કરીએ અમારા આયોજક નંબરમાંથી. તમે ફોન સાથે લઈ આવ્યા છો, બરાબર? અને ટોકન તમારી પાસે હોય તો વધારે સારું, ટોકન હોય તો બહુ સારું, પણ આપણે ફોન પણ કરીએ. વાહ, આ ટોકન પણ છે. આપણે લાઈવમાં લાઈવ વાળા કેમેરામેનને વિનંતી, 37085 નંબરનું ટોકન હતું, જય ઠાકર ધણી. અને આપણે સામે એનો કોન્ટેક્ટ છે 76238 36101, એને ફોન પણ કરીએ છીએ. જી, હલો હલો જી, આપણી સામે ભાઈ હાજર છે.
હલો.
મતલબ આ તો ખાતરી એટલા માટે કે લોકોને ખબર પડે વિડીયોમાં દેખાડવા માટે, પણ આ કૂપન ઘરેથી પણ લઈ આવ્યા છે. જે ઠાકર ધણીના નામે એમણે કૂપન લીધું હતું. ભાવેશભાઈ એમનું નામ છે અને દેરાડાના વતની છે, દેરાડા બાજુમાં જ છે. તો ભાઈને સૌથી પહેલા તો અભિનંદન, કારણ કે આપણા લાખામાચી અને આણંદપર સમસ્ત ગામ દ્વારા જે પાટાવાડા હનુમાનજી મંદિરના લાભાર્થી આ ભવ્ય ડ્રો હતો અને ડ્રોમાં પહેલું ઇનામ હતું એ 7,51,000, એના ભાગ્યશાળી વિજેતા આવી ગયા છે, હાજર છે. અને બધા આયોજકો મિત્ર આ બાજુ આણંદપર લાખામાચીના તમામ આયોજકોની હાજરીમાં, ગામના સરપંચ સાહેબની હાજરીમાં આપણે 7,51,000 રૂપિયા એમને આપી દઈએ છીએ. બોલ શ્રી હનુમાનજી મહારાજ કી જય, ચામુંડા માત કી જય, વાસુકી દાદા કી જય, દ્વારિકાધીશ કી જય. ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. તાળીઓથી વધાવી લઈએ ભાવેશભાઈને. અને વાહ, 1000 રૂપિયા ભાઈએ મંદિર માટે આપ્યા છે, એના માટે પણ એમનો આભાર. અને ભાવેશભાઈએ ફોન ઉપર જ્યારે આપણી વાત થઈ ત્યારે એમણે 40,000 રૂપિયા, ના ના વાત આ તો બધા વચ્ચે એમનું નામ લઈ લઈને કે 40,000 રૂપિયા એમણે અહીં મંદિર માટે પણ આપ્યા છે અને 10,000 રૂપિયા જે દીકરીએ ચીઠી ઉપાડી એના માટે પણ આપ્યા છે, એટલા માટે પણ એનો આભાર પણ વ્યક્ત કરી લઈએ. તાળીઓથી ફરીથી વધાવી લઈએ. ખૂબ ધન્યવાદ, thank you ભાઈજી.
ના ના.
ભાઈજી ભાવેશભાઈ, લાખામાચી આણંદ પર સમસ્ત ગામનું આયોજન હતું, તમને ખબર છે. અત્યારે વાગ્યા છે સવારના લગભગ 6. કાર્યક્રમ આપણો આજે થોડો લેટ ચાલુ થયો હતો, પણ એકદમ ક્લિયર અને કમ્પ્લીટ કાર્યક્રમ કરવો હતો એટલે થોડી વાર લાગી. પણ તમે મને કહો, આજે એવો પહેલો કાર્યક્રમ છે અને 7.5 લાખના તમે વિજેતા હતા. અહીંથી મારો ફોન આવી ગયો અમારી ટીમ વતી, તમને 7.5 લાખ રૂપિયા રોકડા અહીંયા ટીમે આપી દીધા છે પહેલા જ ઇનામના વિજેતા તરીકે. શું કહેશો તમે આયોજન માટે?
આયોજન બેસ્ટ છે અને મને રૂપિયા મળી ગયા છે.
તમને આના માટે કોઈ ફોર્સ કરવામાં આવ્યો કે તમારે આટલા રૂપિયા દેવા પડશે કાતે? બિલકુલ. તમે જે 40,000 રૂપિયા મંદિર માટે ને 10,000 દીધા એ રાજી ખુશી તમારી રીતે આપ્યા છે?
રાજી ખુશીથી નથી આપ્યા, મારી મરજી.
વાહ, ધન્યવાદ. અને 7 લાખ રૂપિયા અને 51,000 તમને રોકડા મળી ગયા છે, બરાબર?
મને મળી ગયા રોકડા.
ધન્યવાદ. એકવાર તાળીઓને ગગડાટી ભાઈને વધાવો, તમામ આયોજકોને વધાવી લ્યો. બસ ભાઈ, હનુમાનજી મહારાજની આ કૃપા કહેવાય. મેં કીધું ને કે આ પહેલો એવો કાર્યક્રમ છે કે સીધે સીધો આપણે ડાયરેક્ટ સ્ટેજ ઉપરથી મોટું ઇનામ લાઈવ આપીએ છીએ. બાકી લાખ, 1.5 લાખ, 2 લાખ ઘણી જગ્યાએ અપાયા છે અને બીજા અપાયા હશે મોટી ઇનામ તો મને ખબર નથી, પણ અહીંયા તો અપાયા જ છે આપણા પહેલા. એટલે એવું પહેલું ગામ લાખામાચી આણંદ પર બન્યું છે. આ વાસુકી દાદાની અને હનુમાન દાદાની કૃપાથી આપણો કાર્યક્રમ સફળ થયો છે, એ વાત પાકી છે. એકવાર.